હેલો ગાઈસ, આપણે અત્યારે પહોંચી ગયા ઘરે અને ઘરે પહોંચતા જ તે આમ જો અમારે છે ને ત્રણ મહેમાન બેઠા હતા. અને ત્રણ મહેમાન કયા ખબર? આ જો આ ઓલા ગાંધી બાપુના ત્રણ હતા ને, આ એ ત્રણ છે ને, આ સેમ લાગે ને ગાંધી બાપુએ જે કીધું હતું ને એ પ્રમાણના આ ત્રણ અમારે છે. કેવા આમ આડા પીડ્યા છે. અને એ તમને બતાવો હવે અમારા ઘરે શું પ્રોગ્રામ છે. અમારે અમારા ફ્રેન્ડ, મારી ભાભી અત્યારે આવ્યા છે અને બનાવે છે અત્યારે. આમ જો મસ્ત મજાનો મસાલો અહીંયા છે ને મસાલાની સાથે અહીંયા એ મસ્ત તળાઈ રહ્યું છે. અને આ બાજુ જો ગ્રેવી બને છે. ગોળી તળવાનું કામ અમારા ભાભીના હાથમાં છે, ગ્રેવી બનાવવાનું કામ અમારા સેજલના હાથમાં છે.
ચાલો ખાવા.
અને હવે બે મળીને હવે કેવું બનાવે છે ને એ સ્વાદ લેવાનું કામ એ બધુંય અમારું છે. એટલે હવે જોવાનું છે કેવું બનાવી રહ્યા છે આ. ને બને છે હું એ મંચુરિયન. તો મંચુરિયનનો સ્વાદ જે આ ગ્રેવીમાં જ મળે તે ગ્રેવીનો હાથ છે અમારા સેજલના હાથમાં, અને મંચુરિયનની ગોળીનું અમારા અમારા ભાભીના હાથમાં છે.
થોડુંક છે ને આમાં નાખી દઉં, થોડુંક તળાય ને પછી તળાય ને પછી નાખી દઉં થોડુંક.
હવે એ બનાવી રહ્યા છે આગળ. હજી અમારો ફ્રેન્ડ હજી આવ્યો નથી, એ આવે એટલે અમારે તરત સ્વાદ લેવાનો છે.
ફ્રેન્ડ આવ્યો લાગે છે.
ને અમારે હજી એક જે મેન અમારો કલાકાર જે છે ને એ અત્યારે તો પધારી ગયા છે. આ ભાઈ આ મેન કલાકાર અમારા આવી ગયા છે. અત્યાર લગી ગૌશાળા હતા, એટલે ગૌશાળા જે અત્યારે આવ્યો છે એ ગૌ માતાનું બધું કામ પતાવીને વાયદું વાયદું થઈ ગયું છે, એ બધું પતાવીને અત્યારે એ પહોંચી ગયો અહીંયા.
થોડુંક પાણી નાખ.
અને અહીંયા તો મસ્ત મજાનો એ મસ્ત સ્વા સુગંધ એવી આવે છે ને, એમ લાગે એક નંબર જ હશે એવું લાગે છે અત્યારે તો.
એક નંબર જ હોય ને, બગડો ન હોય, એકડો જ હોય.
એમ તમે સારું જ બનાવો છો ને?
સારું જ હોય બનાવે એટલે કેમ?
હા ભાઈ, બેયના હાથમાં અલગ અલગ છે એટલે સારું જ હોય ને.
હા, હમણાં ખાવા એટલે તમે જ કહેશો બહુ મસ્ત બને છે.
હા,
પાણી પીવું. પી લે.
મસ્ત આમ જો એ ગોળીઓ પડી ગઈ છે. અહીંયા મસ્ત મજાની આમ એકદમ કલર પકડાઈ ગયો છે લાલ. આ વ્હાઈટ છે, વ્હાઈટમાંથી સીધી લાલ થઈ ગઈ. કઈ રીતે થઈ?
તળાય એટલે લાલ.
તો કે આ વ્હાઈટમાંથી આમાં ગઈ એટલે આમાંથી આમાં આવી ને લાલ થઈ ગઈ. બોલો, મસ્ત મજાની ગોળીઓ પડી ગઈ છે અત્યારે. અને અમારા બધા બાળકો પણ વાટે છે, આગળ કહેતા હતા અમારે ભૂખ લાગી છે, પણ આ લોકોએ એવું કીધું છે કે એક ફ્રેન્ડ બાકી છે એ આવે ને પછી જ બેસવાનું છે.
બસ હમણાં બેસાડી દે તળાય.
વરણી, તું ગૌશાળા હતો તો તે શું શું ત્યાં કામ કર્યું?
નીર નાખી,
પછી પોદળા વીણી લીધા. પછી બાપુએ કીધું, આમ બાપુએ જે કીધું એ કરી દઉં, એ બધું કરી નાખ્યું.
ખોળ આપ્યો તો?
હા, ખોળ આપી દીધો તો.
બધું કામ પતાવીને પછી જ તું આવ્યો એમને અહીંયા?
હમ.
તો એ વાત તારી સાચી હો, મસ્ત કામ કરશો તું. મારા ફ્રેન્ડ જો અત્યારે આવી ગયો એટલે બધા જમવા બેસી ગયા. અમે એની વાટે જ હતા, આવ્યા ભેગા હો, બધા જો ગોઠવાઈ ગયા, બધા જમવા બેસી ગયા છે. કે એ એક જ લેટ હતો એટલે બધા એની વાટે બેઠા હતા. ને બધા જો તૈયાર થઈ ગયો ને એટલે બધા બેસી ગયા ને આપણે બેસી ગયા છીએ હારો હાર, કે આપણે ડીશમાં પણ આવી ગયું હતું મંચુરિયન, એક તપેલી ભરીને બનાવ્યું છે. અને આ બાજુ સલાડ, સાસ, મસ્ત મજાનું. અમારા અમારા ભાભીને કંઈક અલગ જ હતું, એને મંચુરિયન નથી ભાવતું એટલે મારા ભાભી એવું
મન્ચુરિયન તો ભાવે છે પણ ડાયટ કરું છું.
ઓહો, મારા ભાભી અત્યારે ડાયટ ઉપર છે, એને પતલું થઈ જવું છે હવે તો.
લાવી દઉં.
એટલે તો ચાલો મિત્રો, ખાઈ લઈએ અમે મંચુરિયન.
હેલો.
તમારે ખાવું હોય તો પહોંચી જજો લારીએ. બાય.